Digital Yug, a daily local news channel of Bharuch.
વિલાયતની જ્યુબિલન્ટ કંપનીમાંથી કેટાલિસ્ટ પાવડર ચોરીમાં વાગરા પોલીસે વધુ સાત આરોપીઓને ઝડપી પાડ્યા. ધરપકડનો કુલ આંક ચૌદ પર પહોંચ્યો ત્યારે એક આરોપી વોન્ટેડ. ચોરી પ્રકરણમાં કુલ ચૌદ આરોપીઓ ઝડપાયા, અઢાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે લેવાયો. ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નિલેશ વસાવાની સંડોવણી બહાર આવતા પોલીસને બટ્ટો લાગ્યો. વાગરાની વિલાયત જીઆઈડીસીમાં આવેલ એક કંપનીમાં થયેલ કેટાલિસ્ટ પાવડર ચોરી કેસમાં દહેજ પોલીસ અને વાગરા પોલીસને મોટી સફળતા હાથ લાગી હતી. વાગરા પોલીસે વધુ સાત આરોપીઓ સહિત તેર લાખથી વધુ મુદ્દામાલ કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આ કેસમાં ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલની ધરપકડ થતાં ચકચાર મચી જવા પામી હતી. વિલાયત જીઆઈડીસીમાં આવેલ જ્યુબિલન્ટ કંપનીમાં દોઢ માસ અગાઉ આડત્રીસ લાખથી વધુની ચોરીની કિંમતનો ચાળીસ કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી થવા પામી હતી, જેમાં દહેજ પોલીસે સાત આરોપીને ઝડપી પાડી વાગરા પોલીસને સોંપી દીધા હતા. આ અંગે વાગરા પોલીસે ગતિવિધિ તેજ કરતા ચોવીસ કલાકમાં અન્ય સાત આરોપીઓને ઝડપી પાડી તેમની પાસેથી તેર લાખથી વધુની કિંમતનો કેટાલિસ્ટ પાવડર કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વાગરા પોલીસે વધુ પૂછપરછ કરતા આરોપી સતીશ વસાવાએ જણાવેલ કે તે પોતે અને સમીર રાઠોડ, વિશાલ વસાવા અને નહીં પકડાયેલ આરોપી વિજય વસાવાએ ભેગા મળી વિલાયતની જ્યુબિલન્ટ કંપનીમાંથી ચોરી કરેલ હતી. ચોરી કેટાલિસ્ટ પાવડર અલગ અલગ માણસોને વેચાણ કરવા આપેલ હતો, જેમાં સતીશ વસાવા પાસેથી કિશન વસાવા અને વિક્રમ ઉર્ફે આશીષ પરમારે પાવડર વેચાણ કરવા લીધો હતો. આ પાવડર જે તેઓ વિજય ચૌહાણને વેચાણ આપવા જતા હતા તે દરમિયાન તેના કહેવાથી ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નિલેશ વસાવાએ તેઓની ગાડી ઊભી રખાવી બળજબરીથી મુદ્દામાલ લઈ લીધો હતો. આ મુદ્દામાલ વિજય ચૌહાણને આપી દીધેલ તેને અતુલ કુમાર પટેલને વેચાણ કરવા આપ્યો હતો. વાગરા પોલીસે કેટાલિસ્ટ પાવડર કબજે કરી તેમજ ચોરી કરેલ આરોપીઓ તથા પકડાયેલ બીજા રિસીવરોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે એક આરોપીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. દહેજ પોલીસે પકડેલ સાત આરોપીઓને ભરૂચ સબ જેલમાં ઢકલાયા હતા, જ્યારે વાગરા પોલીસે પકડેલ સાત આરોપીઓને વાગરા કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરી હતી. વાગરા પોલીસે ઝડપી પાડેલ આરોપીઓમાં અમિત સુરેશ પટેલ, હાલ રહેવાસી અંકલેશ્વર, મૂળ રહેવાસી કામલી, જિલ્લો મહેસાણા; સમીર શાંતિલાલ રાઠોડ, રહેવાસી કેસલુ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ; કિશન વિરમ વસાવા, રહેવાસી અંભેર, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ; વિક્રમ ઉર્ફે આશીષ પ્રભાત પરમાર, રહેવાસી પાણિયાદરા, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ; અતુલકુમાર રમેશ પટેલ, રહેવાસી જૂના બોરભાઠા, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. વિજય રામછત્રસિંહ ચૌહાણ, રહેવાસી નવાપુન ગામ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. નિલેશ નારસંગ વસાવા, રહેવાસી પોલીસ લાઇન ઝઘડિયા, જિલ્લો ભરૂચ, મૂળ રહેવાસી રૂખલ, તાલુકો દેડિયાપાડા, જિલ્લો નર્મદાનો સમાવેશ થાય છે. Saddam Bhatti, digital Yug news, Vagra.
Vagra police સ્ટેશનમાં આશરે બે એક માસ પહેલાં જુબિલન્ટ કંપની જે વિલાયત જીઆઈડીસીમાં આવેલ છે તેમાંથી લગભગ ચાલીસ કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી થયેલી હતી, જેની કિંમત રૂપિયા આશરે આડત્રીસ લાખ અઠ્યાસી હજાર ઉપરાંતની થાય છે. જે ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન દહેજ પોલીસને બાતમી મળેલી આ ગુનાના આરોપી વિશે, જે આધારે તેઓએ લગભગ આ ગુનાના કામે સાતેક એટલા ઈસમોને બીએનએસએસ પાંત્રીસ એક મુજબ અટક કરી અને કામગીરી કરેલી હતી, જેમાં એમને કુલ કેટાલિસ્ટ પાવડર સાત કિલોગ્રામ છ લાખ અને ઓગણ્યાસી હજારની કિંમતનો મળેલ આવેલો હતો. આમ કુલ મુદ્દામાલ અગિયાર લાખ ચોરાસી હજારનો મળેલો હતો. જે અનુસંધાને તેઓએ કાર્યવાહી કરી અને વાગરા પોલીસને સોંપતા વાગરા પોલીસે આ ગુનાના કામે જે પકડાયેલ તોહમતદાર હતા સતીશ નટવરભાઈ વસાવા, તેની પૂછપરછ કરતા આ ગુનાના કામે સતીશ તથા સમીરભાઈ શાંતિલાલ રાઠોડ, વિશાલ જયંતિભાઈ વસાવા તથા પકડવાનો જે આરોપી બાકી વિજય વસાવા નાઓએ ભેગા મળી અને જુબિલન્ટ કંપનીમાં આશરે બે એક માસ પહેલાં ચાલીસ કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી કરેલી હતી, જેમાં આ જે સમીર શાંતિલાલ રાઠોડ કે જે જુબિલન્ટ કંપનીમાં જ નોકરી કરતો હતો, ત્યારબાદ એને નોકરી છોડી દીધેલી હતી. આ ગુનાના કામે આજે ચોરી કરનાર ઈસમો ઉપરાંત બીજા જે રિસીવરો હતા કુલ, એ રિસીવરોની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે. જેમાં આ ગુનાના કામે જે સતીશ વસાવા નાઓને પાસેથી આ જે રિસીવર કિશન વિરમભાઈ વસાવા, આશીષ પ્રભાતભાઈ પરમાર નાઓએ પાવડર વેચાણ સારું લીધેલો અને જે પાવડર તેઓ વિજય રામસત સત્રસિંહ ચૌહાણ નાઓને અંકલેશ્વર આપવા જતા હતા. એ દરમિયાન તેની માહિતીના આધારે એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ નિલેશ નરસિંહભાઈ વસાવા જેઓએ આ એની ગાડી છે જે આ માલ આપવા જતા હતા એમની ગાડી મુલન ચોકડી પાસે ઊભી રખાવેલી હતી અને એની અંદરથી બળજબરીથી મુદ્દામાલ લઈ લીધેલો હતો, જેથી તેઓની પણ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. અને આ જે મુદ્દામાલ છે જે કોન્સ્ટેબલ નિલેશ રાસંગભાઈ વસાવાએ જેમને એમને બાતમી આપી હતી જે વિજય રામસત્રસિંહ ચૌહાણ નાઓને આપેલો હતો મુદ્દામાલ, અને જે મુદ્દામાલ તેઓએ અતુલ રમેશભાઈ પટેલને આપેલો હતો, જે આ મુદ્દામાલ અતુલ રમેશભાઈ પટેલ પાસેથી આ કેટાલિસ્ટ પાવડર કબજે કરવામાં આવેલ છે. આમ આ ગુનાના કામે કુલ તેર કિલો અને નવસો ગ્રામ કેટાલિસ્ટ પાવડર જેની કિંમત થશે તેર લાખ અડતાલીસ હજાર ત્રણસો અને અન્ય મુદ્દામાલ મળી અઢાર લાખ ત્રેપન હજાર ત્રણસોનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે.
આ ગુનાના કામે કુલ ત્રણ ચોરી કરનાર ઇસમો તથા અગિયાર જે રિસીવરો ગુનાનો મુદ્દામાલ રાખેલો હતો તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બાકીના જે વોન્ટેડ આરોપી છે તેમની ધરપકડ કરવામાં આવનાર છે અને જે- જે બાકી મુદ્દામાલ છે તે પણ રિકવર કરવામાં આવશે. આમ દહેજ પોલીસ અને વાગરા પોલીસે આ ગુનાને ડિટેક્ટ કરીને પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.